નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Western Railway Employees Union Vadodara division દ્વારા NPSના વિરોધમાં વિશાળ ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું. ઓલ ઇન્ડિયા રેલવેમેન્સ ફેડરેશનના આહવાન પર વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયન Vadodara division દ્વારા વિશાળ ધરણામાં આજરોજ અલગ અલગ સ્ટેશનથી આશરે 250થી વધુ રેલ કર્મચારીઓ NPSના વિરોધમાં મંડળ સ્થળ પર જોડાયા હતા. આજરોજ સંપૂર્ણ ભારત વર્ષમાં NPSના વિરોધમાં ઝોનલ અને ડિવિઝનલ સ્તરે રેલવેમાં ધરણા રાખવામાં આવ્યા છે. જૂની પેન્શન રેલ કર્મચારીને મળે તેવી માંગની સાથે ધરણામાં રેલ કર્મચારીઓ ભારી સંખ્યામાં એકજૂથ થઈ વિરોધ કર્યો હતો.
NPS go back! Go back, go back! NPS go back! Go back, go back! Big pointsman! Allah bol! Big pointsman! Allah bol! Comrade AP Maurya, तुम आगे बढ़ो! हम तुम्हारे साथ हैं। अरे बोल रे साथी! हल्ला बोल! जोर से! हल्ला बोल!
Jawaharlal Nehru जैसी ऐसी सरकारों से डरी नहीं, तो ये मोदी के बाप से डरने वाली यूनियन नहीं है। शहीदों की यूनियन है, छाती पे गोली खाने वाली यूनियन है, सर पे कफन बांध के काम करने वाली यूनियन है। साथियों, आज की तारीख में जो लोग बड़े बड़े दावे करते थे कि NPS को हटाने की लड़ाई में हम आपके साथ में शामिल है, बरसात के समय में बाहर निकलते थे अपने 5 या 6 लोगों को लेके, और उनका यही मकसद था कि अगर NPS मिल गया तो भी हमारी जीत है और नहीं मिला तो हम तो बोल देंगे हम तो आए ही नहीं थे, हम तो समर्थन ही नहीं कर रहे थे।
आज ऑल इंडिया रेलवे फेडरेशन के कॉल के ऊपर आज भारतीय रेलवे की सबसे पुरानी union All India Railway Federation Western Railway Employees Union की एक प्रमुख लंबित मांग है पिछले 15 सालों से कि सेंट्रल गवर्नमेंट एम्प्लॉय और रेलवे कर्मचारी के ऊपर जो NPS लागू किया गया है उसे रद्द करने की एक प्रमुख मांग को लेकर आंदोलन जारी है हमारा। और हम इस Media के माध्यम से भी ये भारत सरकार को सूचित करना चाहते हैं और कि हमारी इस मांग को जल्द से जल्द सॉर्ट आउट किया जाए और सभी केंद्रीय कर्मचारियों के लिए OPS लागू की जाए।
आपका नाम?
भरत बी मकवाना, अध्यक्ष, Pratapnagar workshop, Western Railway Employees Union.
આજે વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયન Vadodara મંડલે આ ધરણાનું જે આયોજન કરેલું છે એનો મુખ્ય ઉદ્દેશ જે અમારો એ છે કે અમે લગભગ પાછલા 1.5 વર્ષથી NPSને હટાવવા માટે જે લડાઈ લડી રહ્યા હતા, લગાતાર જે છે પૂરા ઇન્ડિયા લેવલ પર આ લડાઈ થઈ રહી હતી. એ લડાઈને ઓર થોડું જે છે જોશ આપવા માટે આજે અમે આ ધરણાનું આયોજન કરેલું છે. સાથે સાથે જે છે અમારું 8મું પે કમિશન જે 1/1/26થી ડ્યુ થવાનું છે, એ 8મા પે કમિશનને લઈને પણ અમારી એ માંગણી છે કે અત્યારથી જે છે પે કમિશનનું જે છે ગઠન થવું જોઈએ. એ માંગણીઓને લઈને અમે આજે આ ધરણાનું આયોજન કરેલું છે. અને હમણાં જાણવા મળી રહ્યું છે કે સરકાર જે છે એને જે પે કમિશન આપવાનું છે એનું ગઠન કરવાનું છે. સાથે સાથે જે NPS માટે જે કમિટીની માહિતી, એ કમિટીએ એનો અહેવાલ આપવાની તૈયારીમાં છે અને એન્ટ્રીમ બજેટમાં કદાચ એવું ડિક્લેર થવાની પોસિબિલિટીઝ છે કે જે લાસ્ટ સેલરી મળે છે એમ્પ્લોયીને એનો જે 50% છે એ એમને એઝ અ પેન્શન આપવામાં આવશે. પણ વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયન જે છે આનાથી બિલકુલ સહમત નથી અને અમારી માંગ એ છે કે અમને ઓનલી જે છે ઓપીએસ જોઈએ. અમે ઓપીએસ સિવાય બીજી કોઈ પણ જાતની સ્કીમથી સંતુષ્ટ થવાના નથી અને આ સંઘર્ષ જારી રાખવાના છે. તો આ એક અમારું ડેમોન્સ્ટ્રેશનનો મુખ્ય ઉદ્દેશ્ય છે કે સરકારને અમે સમજાવવા માંગીએ છીએ કે જે સેન્ટ્રલ ગવર્મેન્ટના કર્મચારીઓ છે એ ફક્ત જ્યારે સુધી તમે ઓપીએસ નહીં આપો ત્યાં સુધી શાંત રહેવાના નથી ને આવી રીતે ધરના આંદોલન કરતા રહેવાના.